ઓય, કેટલું ખાસો જાડિયા, કેટલું ખાસો? 100 કિલો ઉપર વજન વહી ગયો છે. હલતાય નથી, હલતાય નથી, તોય ખાવાનું બંધ નથી કરતા.
રેડી, અલિયો.
આ શું છે બેટા?
આ protein છે. તમે વેટ લોસ કરવા માટે બધી ટ્રાય કરી લીધી, પણ તમે protein જ નથી લીધો.
મિત્રો, વેઇટ લોસ કરવામાં પ્રોટીનનું મહત્વ તો છે જ, પણ આજે protein વિશે થોડુંક તમને ડિટેલમાં સમજાવીશ એકદમ સિમ્પલ ભાષામાં કે પહેલાં તો protein કેવું તમારે લેવું જોઈએ, પ્રોટીનનું મહત્વ આપણા જીવનમાં શું છે, protein ન લેવાથી શું શું ગેરફાયદાઓ થાય છે. તો તમને જાણીને નવાઈ લાગશે કે એક સર્વે અનુસાર જે કંઈ પણ દેશો છે એમાં સૌથી વધારે protein ડેફિશિયન્સીથી જો કોઈ દેશ પીડાય છે તો એ આપણો ભારત દેશ છે. 10માંથી 9 લોકોને ખ્યાલ જ નથી કે protein કેટલું લેવું જોઈએ અને એ લોકો protein હાલમાં કેટલું લઈ રહ્યા છે. અને તો મિત્રો, આની ડિટેલમાં ચર્ચા કરીશ અને protein વિશે પહેલા તમને એક સરસ મજાની માહિતી આપીશ કે protein ખરેખર તમારે કેટલું લેવું જોઈએ. સિમ્પલ, I think તમને બધાને ખ્યાલ છે કે તમારો જેટલો વજન છે એને ગુણ્યા 1 ગ્રામ તમારે protein છે એ લેવું જોઈએ. કે તમારો વજન સમજો કે ભાઈ 80 કિલો છે તો 80 ગ્રામ પ્રોટીનની રિક્વાયરમેન્ટ તમારા બોડીમાં દરેક લેવલે છે, દરેક દિવસે છે. અને હવે વાત કરીએ આપણે કે કોઈ વ્યક્તિ જીમ કરે છે કે ઘણી બધી ફિઝિકલ એક્ટિવિટી કરે છે તો જેટલો એનો વજન છે એને ગુણ્યા 1.5થી 2 ગ્રામ છે protein છે એ લેવું જોઈએ. કે સમજો એનો વજન 60 કિલો છે અને એ ભાઈ જીમમાં જાય છે તો એમને છે 120 ગ્રામ આસપાસ protein છે એ લેવું જોઈએ. અને મિત્રો, વાત કરીએ પ્રોટીનની તો protein ખરેખર કયા લેવલનું, કયા ક્વોલિટીનું લેવું જોઈએ? તો તમારે હાઈ ક્વોલિટી protein છે એ તમારે લેવું જોઈએ. High quality protein it means કે જેમાં 9 એટલે કે 9 પ્રકારના એમિનો એસિડ્સ જે એસેન્શિયલ છે એ અવેલેબલ હોય. તમારે ઇનકમ્પ્લીટ protein છે એ લેવાનું નથી. એક સિમ્પલ તમને જાણ કરું કે પ્લાન્ટ બેઝ protein છે એ સેકન્ડ કેટેગરીમાં આવે, જી પ્રોટીનનું લેવલ પીડીકાસ લેવલ 1 હોય અને જેમાં 9 એમિનો એસિડ્સ જે એસેન્શિયલ છે એ અવેલેબલ હોય, તમારે એ protein છે એ તમારા માટે બેસ્ટ છે. કારણ કે આ જે એસેન્શિયલ એમિનો એસિડ્સ છે એ ખુદ બોડી બનાવી શકતું નથી, એટલે તમારે બહારથી ઇન્ટેક છે એ કરવું પડે છે. અને અગેન સિમ્પલ વાત કરીએ તો ડેઇલી રૂટીનમાં I think almost આપણે બધા એવરેજ ઇન્ડિયન્સ છીએ. સવારે, બપોરે અને રાત્રે વધીને ચા, બિસ્કીટ, પૌવા, ઉપમા, દાળ ભાત, રોટલી, સાંજે ભેળ, બર્ગર, સમોસા અને રાત્રે અગેન શાક, રોટલી અને ભાત, એ જ આપણું ડેઇલી રૂટીન હોય છે. તો આમાં એવરેજ વધીને 30થી 35 ગ્રામ protein છે કોઈ પણ વ્યક્તિ અચીવ કરી શકે છે, એનાથી વધારે કોઈ અચીવ કરી શકતા નથી. તો એના માટે તમારે પૂરતું ધ્યાન આપવાનું છે. ઘણી બધી એપ્લિકેશન્સ છે, તમે એમાં નાખીને જોઈ શકો કે તમારા બોડીમાં કેટલું protein છે એ જઈ રહ્યું છે. સિમ્પલ તમને વાત કરું મિત્રો તો મગફળી છે, સિંગના દાણા છે, એમાં protein વધારે હોય છે, દાળિયામાં protein હોય છે, આપણે ડેરી પ્રોડક્ટ્સની વાત કરીએ તો દૂધ છે, દહીં છે, પનીર છે, ટોફુ છે, રાઈટ? એમાં પણ protein છે એ વધારે છે. રાજમા, દાળ, એમાં પણ protein છે એ વધારે છે, રાઈટ? ઈંડા છે, એમાં પણ protein છે એ વધારે છે. તો આ બધા પ્રોટીનના બેસ્ટ સોર્સિસ છે જે તમે લઈ શકો છો, સિમ્પલ. અને અગેન મેં તમને કીધું એમ કે પીડીકાસ્ટ લેવલ 1 લેવલનું કોઈ પણ protein છે, સપ્લિમેન્ટ્સ છે, એ તમે લઈ શકો, રાઈટ? તો આ બધા પ્રોટીનના રસ્તાઓ હતા. અને અગેન વાત કરીએ થોડીક protein વિશે કે protein ન લેવાથી શું શું ગેરફાયદાઓ છે. તો protein ન લેવાથી તમારી ઉંમર, જેને કહેવાય કે ઉંમર કરતાં તમે વહેલા ગઈઢા દેખાઈ શકો છો. આ protein ન લ્યો તો તમને વીકનેસ આવી શકે છે. protein તમે ન લ્યો, તમારી ઇમ્યુનિટી છે એ ડાઉન થઈ શકે છે, તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ ખરાબ થઈ શકે છે, તમારા નખ છે એ તૂટવા માંડે છે, તમારા વાળ છે એ ખરવા માંડે છે. તો મિત્રો, મેં કીધું એ રીતે કે તમારા પગના નખથી માથાના વાળ સુધી પ્રોટીનનું મહત્વ છે. તમારું આખું body function, XYZ organs, કિડનીથી લઈને તમામ વસ્તુઓ બધામાં પ્રોટીનનું મહત્વ છે. protein વગર હું અને તમે આપણે અધૂરા છીએ. માટે protein છે તમારા ડેઇલી લાઈફમાં ખરેખર લેવું જ જોઈએ, એના વગર રિયલી આપણે અધૂરા છીએ. અગેન હું આ રિપીટ કરું છું. તો પ્રોટીનનું મહત્વ ઘણું બધું છે ડેઇલી જીવનમાં. જે હેપી લાઈફ પિલર્સ છે 5, હું ઘણીવાર સમજાવતો હોઉં છું લોકોને કે ભાઈ પાણી, એક્સરસાઇઝ, protein, તમારું ડાયટ, પોઝિટિવ થિંકિંગ અને તમારી સારી એવી નીંદર. તેમાંથી protein છે એ તમારો અગત્યનો ભાગ છે, માટે protein ઉપર પૂરતું ફોકસ છે કરવું જોઈએ. એટલે આ હતો મિત્રો મારો protein માટેનો વીડિયો જે તમારા માટે જરૂરી છે. મેં એકદમ સિમ્પલ ભાષામાં તમને લોકોને કીધું છે, રાઈટ? તો જો તમને મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય, તમે આને શેર કરી શકો છો, સબસ્ક્રાઇબ કરી શકો છો અને લાઇક પણ કરી શકો છો અને કોમેન્ટ પણ આપી શકો છો. તો thank you, take care and bye.